હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી કુકિંગ સ્ટુડિયો બાય કલામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું બટેકા
વેફર, એ પણ એકદમ ધોળી રૂ જેવી પોચી સરસ. તમે જોઈ શકો છો કે વેફર કેટલી સરસ દેખાઈ રહી છે. જો તમારે પણ આવી સરસ વેફર એકદમ વ્હાઈટ બનાવવી હોય તો મારી બધી જ ટીપ અને ટ્રીકથી તમે મને ફોલો કરજો અને મારી રેસીપીને પૂરી જોજો.
પણ એ પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈ લઈએ રેસીપી.
એના માટે મેં અહીંયા આશરે પંદર કિલો જેટલા બટેકા લઈ લીધા છે.
તો તમે જોઈ શકો છો કે બટેકા વેફરના કેટલા સરસ મોટા મોટા લઈ લીધા છે મેં. તો હવે આપણે બટેકાને છાલ કાઢી લેવાની છે આ રીતે. આ જ રીતે આપણે બધા બટેકાની છાલ ઉતારતા જશું અને વેફર પાડતા જશું. તો અહીંયા આપણે બટેકાની છાલ સરસ ઉતરી ગઈ છે, તો આપણે હવે પાડી દઈશું. આમાં આ રીતનું મશીન આવે છે તે લઈ લીધું છે અને તમને જેમ ડિઝાઇન પસંદ હોય તેમ ઊભું, આડું, લાંબી વધારે કરવી હોય તો આ રીતે આડું ઘસવાનું. હાથનું ખાસ ધ્યાન રાખવું આમાં. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ લાંબી લાંબી આ રીતની વેફર પડી ગઈ છે આપણે અહીંયા. એ જ રીતે આપણે બીજી વેફર પણ પાડી લઈએ. ઘરની વેફર ખાવાની જે મજા હોય છે તે બહારની વેફરમાં મજા આવતી નથી, એટલે ઘરની વેફર બેસ્ટ રહે છે. તો તમે જોઈ શકો છો કે વેફર કેટલી સરસ આ રીતે પડી રહી છે.
આ જ રીતે આપણે બધી જ વેફર પાડી લેવાની છે પહેલાં.
તો અહીંયા મેં બધા જ બટેકા આ રીતે લઈ લીધા છે અને તેની આપણે વેફર પાડી લઈશું. તમે જોઈ શકો છો કે ટબ ભરીને વેફર પડી ગઈ છે, હજી અડધા જ બટેકાની પડી છે.
તે વેફર સરસ મારી પડી ગઈ છે. બે ટબ ભરાઈને આ રીતે વેફર બની છે. તો હવે તેની ટ્રીક પણ હું બતાવતી જાઉં છું કે કઈ રીતે કરશો તો તમારી વેફર છે એ કાળી નહીં પડે. તો એના માટે તમારે આ વેફરને ચાર પાણીમાં ધોવાની છે. ઓછામાં ઓછી ચાર વાર પાણીમાં ધોવી પડશે, કેમ કે તમે જોઈ શકો છો કે ક્ષાર કેવો નીકળી રહ્યો છે. જો તેના પર ક્ષાર લાગેલો રહેશે તો તમારી વેફર ક્યારેય પણ સરસ નહીં બને વ્હાઈટ. તો તેના માટે આપણે એક આ રીતે પ્લાસ્ટિકનું કોઈ પણ કાણાવાળું વાસણ હોય એ લઈ લીધું છે અને વેફરને આ રીતે અલગ અલગ કરી દેવાની છે. જો આ રીતે રહેશે તો તેમાંથી ક્ષાર સારો નહીં નીકળે, એટલે આપણે તેને અલગ અલગ આ રીતે કરતા જઈશું અને સરસ આ રીતે છૂટા પાણીથી જ ધોવાની છે. તમે જોઈ શકો છો કે વેફર કેવી સરસ મોટી મોટી પડી છે આપણી. બીજી બાજુ મેં અહીંયા તપેલામાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો હવે તેમાં હું પહેલી વાર જ્યારે વેફર ઉમેરશું ત્યારે બે ચમચી જેટલું મીઠું ઉમેરી દઉં છું અને એકદમ પાણીને ઉકળવા દેવાનું છે. હવે ત્યાં સુધીમાં મારી બધી જ વેફર આ રીતે ધોઈને મેં તૈયાર કરી લીધી છે. હવે આ વેફરને પાછી આપણે સાઈડમાં લઈ લઈશું અને એક ટબ પાછું ભરી આપણે બધી જ વેફર તેમાં ઉમેરી દઈશું. આવી રીતે ત્રણ ચાર પાણીમાં તમારે ફરજિયાત ધોવી તેને અને એક એક વેફર અલગ થઈ જાય એ રીતે તમારે તેને ધોવાની છે. આ રીતે જો કોઈ સાથે હોય તો અલગ અલગ કરતી જવાની છે.
આ અહીંયા મેં બીજું ટબ ભરીને રાખ્યું છે જે ફૂલ ભરેલું છે, તમે જોઈ શકો છો.
હવે મેં વેફરને ધોઈને ચાર વાર સરસ પાણીમાં આ રીતે ધોઈ લીધી છે. તો તમે જોઈ શકો છો કે હવે આપણું પાણી કેટલું ચોખ્ખું છે. ક્ષાર બિલકુલ નીકળી જવો જોઈએ. તો હવે અહીંયા તો હવે અહીંયા મારું પાણી સરસ ઉકળી ગયું છે. તો તેમાં હું વેફર આ ધોયેલી જે છે તે થોડી થોડી ઉમેરી દઈશ.
આ રીતે ઉમેરી હવે આપણે તેમાં ઉપર થાળી ઢાંકી દઈશું અને ખાલી પાંચ મિનિટ સુધી થવા દઈશું. પહેલી વાર છે એટલે થોડી વધારે વાર લાગશે, પછી તો ત્રણથી ચાર મિનિટમાં સરસ વેફર બફાઈ જશે. હવે તમે જોઈ શકો છો કે પાંચ મિનિટમાં આપણી વેફર સરસ કલર ચેન્જ થઈ ગયો છે. તો આપણે એક વેફર ચેક કરી લઈશું આ રીતે. જો તૂટી રહી છે તો સરસ બફાઈ ગઈ છે, વધારે નથી બાફવાની, તો આપણે તેને કાઢી લઈશું ફટાફટથી. આ રીતે કાણાવાળો વાસણ લઈ તેમાં આપણે વેફરને કાઢી લઈશું, જેથી વધારાનું પાણી નીકળી જાય. અને આને ફટાફટથી જ આપણે ખુલ્લી કરી દેવાની છે, નહીંતર તે વધારે પડતી કૂક થઈ જશે. એમનેમ પણ વધારે કૂક થઈ શકે, એટલે આપણે તેને ફટાફટથી કપડામાં પાથરી દઈશું. હવે એ જ રીતે હું અહીંયા બીજી વાર પણ ઉમેરી દઉં છું. આને આપણે ખુલ્લી રાખીશું તો પણ બે જ મિનિટમાં થઈ જશે, કેમ કે પાણી એકદમ સરસ ઉકળી ગયું છે એટલા માટે. તો અહીંયા હવે મેં એક ચૂંદડી પાથરી દીધી છે આ રીતે. ચૂંદડી કે સાડી તમે કોઈ પણ વસ્તુ પાથરી શકો. ત્યારબાદ મેં આ વેફર જે બનાવી હતી આ રીતે છૂટી છૂટી થોડી થોડી નાખી દેવાની, જેથી તેની કુકિંગ પ્રોસેસ રોકાઈ જાય અને વધારે પડતી અંદર અંદર બફાય નહીં. હવે આપણે તેને આ રીતે છૂટી છૂટી સરસ કરી લેવાની છે. હવે તેને આપણે આ રીતે સૂકવતા જઈશું. તમે જોઈ શકો છો કે વેફરને આપણે વધારે બફાવા નથી દીધી, બફાઈ જશે તો એકદમ સૂકવવાની મજા નહીં આવે. આ રીતે આપણે છૂટી છૂટી જગ્યા રાખી રાખીને સૂકવી દઈશું. થોડી થોડી ગરમ છે આ વેફર, પણ આપણે ફટાફટથી સૂકવી દઈશું. તો આ રીતે આપણે બધી જ વેફરને સૂકવી દેવાની છે. મેં અહીંયા વેફરને ઘરમાં જ સૂકવી છે, બહાર તડકે નથી સૂકવવી. તડકે જો સૂકવશો તો વેફર સરસ નહીં બને, એટલે પહેલાં આપણે ઘરમાં જ તેને સૂકવી અને પછી આપણે તેને તડકે સૂકવવાની છે.
આશરે ચાર કલાક પછી ઘરમાં તમે જોઈ શકો છો કે વેફર સરસ સુકાવા લાગી છે. તો આ રીતે આપણે તેને ઓવરનાઇટ રાખીશું.
હવે તમે જોઈ શકો છો કે વેફર ઘરમાં જ કેટલી સરસ સુકાઈ ગઈ અને તેનો કલર સરસ પીળો આ રીતે થોડો થોડો દેખાઈ રહ્યો છે. તો બધી જ વેફર આ રીતે ભેગી કરી આપણે તેને બેથી ત્રણ કલાક સુધી તડકામાં સૂકવી દઈશું.
તો હવે તડકામાં સુકાયા પછી મારી વેફર આ રીતે સરસ મજાની થોડી તમને પીળી દેખાઈ રહી છે એ રીતે બને છે. જો તમે ઘરમાં ને ઘરમાં સુકવશો તો આ રીતની વેફર બનશે, પણ સીધું જો તડકે તમે સુકવશો તો તમારી વેફર ઉપરથી થોડી વ્હાઈટ અને કાળી દેખાશે, પણ આ થોડો પીળાશ પડતો કલર આવી જાય છે આમાં. તો વેફર અહીંયા મારે બધી જ તડકે તપાવીને મેં તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો કે કેટલી સરસ એકદમ બની છે આપણી વેફર.
તો હવે આપણે વેફરને તળી લઈએ. તો એના માટે મેં અહીંયા તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો આપણું હવે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે તેમાં વેફર ઉમેરી દઈએ. તમે જોઈ શકો છો કે વેફર કેટલી સરસ વ્હાઈટ બની છે, એકદમ વ્હાઈટ બની છે આ રીતે.
તો હજી થોડી વેફર તમને તળીને બતાવું કે વેફર કેટલી સરસ થઈ રહી છે, એકદમ ખાવામાં પણ પોચી બને છે.
તો તમે જોઈ શકો છો કે આપણી વેફર કેટલી સરસ એકદમ વ્હાઈટ વ્હાઈટ થઈ છે. ઘણાને લાલ થઈ જતી હોય છે, પણ આપણે ટીપ એન્ડ ટ્રીકથી શીખી લીધી કે આપણી વેફર લાલ બિલકુલ નથી થઈ અને આ રીતે એકદમ ધોળી દૂધ જેવી સફેદ થઈ છે. તો તમે જોઈ શકો છો કે કેટલી ક્રન્ચી છે અને એકદમ વ્હાઈટ વેફર બની છે આપણી.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવી રેસીપી સાથે.